બનાસકાંઠા જિલ્લામાં ભારતમાલાના અસરગ્રસ્ત ખેડૂતોએ ધ્વજવંદન કર્યું. કાંકરેજ તાલુકાના નેશનલ હાઈવે ઉપર ખીમાણા ચેખલા વચ્ચે ભારતમાલા અધિકારીઓએ સર્વે કરેલ ખૂંટના જોડે કર્યું ધ્વજવંદન. ખેડૂતોને બાવીસ તો એને કરેલી જમીનને પિસ્તાળીસો રૂપિયા આપવામાં આવતા હોવાથી ખેડૂતોએ નોંધાવ્યો વિરોધ. મોટી સંખ્યામાં ખેડૂત આગેવાનો અને ખેડૂતો ઉમટી પડ્યા. ખેડૂતોએ રેલી યોજી ને જમીન ઉપર ચિત્ર દોરી વિરોધ પ્રદર્શન કર્યું. તાત્કાલિક ધોરણે ભારતમાલાના અસરગ્રસ્ત ખેડૂતોને યોગ્ય વળતર આપવાની કરી માંગ. Bureau report, રામજીભાઈ રાયગોર.
વેદના છે. અમે ઘણા સમયથી આ રજૂઆતો કરતા આવેલા હતા. અમારા વિસ્તારની અંદર ભારતમાલા પ્રોજેક્ટ માટે સંપાદન જમીન થઈ છે. અમે સરકાર સુધી આ વાત પહોંચાડી છે કે અમારા ખેડૂતોને ફક્ત બાવીસ રૂપિયા મળે છે, જ્યારે નેતાઓએ જે ભાગીદારીની અંદર એને કર્યું હોય એમને પિસ્તાળીસો રૂપિયા મળે છે. આ ભેદભાવ છે, આ વિસ્તારનો ભેદભાવ છે, આખા વિસ્તારની આ પરિસ્થિતિ છે. એટલે સરકારશ્રી તાત્કાલિક અમને ખેડૂતોને પણ જેવી રીતે એને કર્યું હોય એમને જે ચૂકવણું થયું હોય એવી રીતે અમારું ચૂકવણું થવું હોય એના અનુસંધાને આજે ધ્વજવંદન કરી પવિત્ર દિવસે એક સંકલ્પ લીધો છે કે અમે આના માટે તમામ ખેડૂતો એકઠા થઈ લડીને પણ અમારો હક અને અધિકાર મેળવીશું. જય જવાન, જય કિસાન.
ભાવમાં સરકાર જમી માગે છે, અમને આ નહીં પાલવતું. અમારે આરો જિંદગીનો રોટલો છે. આજે ઓમાં અમારે ચે જાવું, છોકરા મોટા નાના મોટા, આટલો મારો માલ મતા, અમારે વીઘો જમી છે, એમ વીઘા જમીન અમારે ચે જાવું. સરકાર સસ્તા ભાવમાં જમી માગે છે, અમારે જમી આલવા માગતા નથી. અમે અમારે આરે જિંદગીનો રોટલો છે, એટલે ઓમાં અમારે અમે લડવા માગે છે સરકારને. સરકારને કે તમે અમે જમી આલવા માટે નથી, અમે લડવી ગાંધીનગર આવશે, અમારે જમી આરી નથી આલવી.
થરાદ અમદાવાદ એક્સપ્રેસ હાઈવે જે અમારે થરાદથી કાંકરેજ તાલુકા સુધી ચાર તાલુકા છે, એમાં અમે આજ ચાર વર્ષથી અમારી લડાઈ ચાલુ છે. અમારું સરકાર કોઈ પણ હાલ વાપરતી નહીં. અમે બધા નેતાઓ પાસે રજૂઆત કરી અને થાકી ગયા. જ્યાં સુધી અમારી આ જમીનની બજાર કિંમત, વેલ્યુએશન કિંમત નક્કી નહીં થાય ત્યાં સુધી અમે ખેતરમાં કોઈ અધિકારીની કે કોઈ કર્મચારીને અંદર નહીં આવવા દઈએ. અને જો અમને જો બાવીસથી પચીસ રૂપિયા મળતા હોય તો ઉદ્યોગપતિને પિસ્તાળીસો રૂપિયા કેમ? આટલો અન્યાય હરાર નીકળી રહ્યો છે. અમે હવે કોઈ પણ ભોગે બેહવાના નહીં. જો અમારી જમીનની મૂળ કિંમત નહીં મળે એટલી ઘડી અમે આંદોલન ચાલુ રાખશું. જ્યાં સુધી ગાંધીનગર, દિલ્હી ગમે ત્યાં જવું પડશે ત્યાં જશું, પણ અમે કોઈ પણ મફતના ભાવે જમીન નહીં આપીએ.
આજે અહીંયા ભારતમાલાના પ્રોજેક્ટની અંદર જે ખૂંટ મારેલો છે એ જગ્યાએ ધ્વજવંદન કરી અને સરકારનો પ્રતિકાત્મક વિરોધ દર્શાવ્યો છે ખેડૂતોએ. અને અહીંયા અમે એક રજૂ કર્યું છે એક ચિત્ર દોરીને કે ભાઈ આ બાજુ અમારો ગરીબ ખેડૂત, ગરીબ નહીં પણ લાચાર ખેડૂત, લાચાર એટલા માટે કે આ પાંગળી સરકાર, નફ્ફટ નટે નટારી સરકાર ખેડૂતનું સાંભળતી નથી. જ્યારે એને કરેલા ભાજપના મળતિયાઓ અને અન્ય પાર્ટીઓના મળતિયાઓની જમીન જો પિસ્તાલીસો રૂપિયા ખરીદી શકતી હોય તો ખેડૂતને આ અહીંયા હાઈવે ટચ જમીન છે જેનો ભાવ સામાન્ય રીતે ચારસોથી પાંચસો રૂપિયા સ્ક્વેર ફીટ હોય, એટલે સ્ક્વેર મીટરનો ભાવ દસ હજારથી લઈને પંદર હજાર સુધીનો ભાવ હોય એ ખેડૂતને માત્ર વીસ રૂપિયાનો ભાવ ચૂકવવી અને જે આ સરકાર ગેરરીતિ કરી રહી છે, ખેડૂત સાથે જે ખરાબ વર્તન કરી રહી છે, જે ખેડૂતને ભોગવવું પડે છે, એના વિરુદ્ધમાં આજે આ પ્રોગ્રામ કર્યો હતો.
ઓગસ્ટના પાવન અવસરે અમે બધા ખેડૂતોએ સાથે મળી અને એક અનોખો સરકારને બતાવવાનો પ્રયાસ કર્યો છે કે આપણે આ પાવન અવસરે જય જવાન જય કિસાનના નારાથી ખેડૂતને સન્માનિત કરવામાં આવેલ છે, પણ ખેડૂત હજુ સુધી સ્વતંત્ર નથી. પોતાની જમીનનો પણ ભાવ એ નક્કી કરી શકતો નથી, પોતાના અનાજનો ભાવ નક્કી કરી શકતો નથી. અત્યારે તમે જોઈ રહ્યા છો કે અહીં હાઈવે ટચ જમીન છે. આ જો લોકલ વેચવા જાય આ ખેડૂત તો એમને બહુ મોટું વળતર મળે છે અને અહીંયા એમને બાવીસ રૂપિયા સરકારે વળતર આપ્યું છે, જે એક નજીવું વળતર છે, છાશ અને પાણીના ભાવનું વળતર છે. તો સરકારશ્રીને નમ્ર નિવેદન છે કે અમારી માંગ સ્વીકારે અને નહીતર ટૂંક સમયમાં અમારે ગાંધીનગર જવું પડે તો જવું જશું અને ઉગ્ર આંદોલન ટ્રેક્ટરની રેલી સ્વરૂપે કરશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
એડવોકેટ દવે રમેશ, હું એક અસરગ્રસ્ત ખેડૂત છું. ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત જે જગ્યાએ હું ઊભો છું એનાથી જે ઉત્તર દિશા તરફની જમીન છે એ જમીનનો પિસ્તાલીસો રૂપિયા ભાવ છે, જ્યારે દક્ષિણ દક્ષિણ દિશા તરફની જમીન છે એનો માત્ર ચોરસ મીટરનો બાવીસ રૂપિયા ભાવ છે. સરકારની આ બે ધારી નીતિ સામે અમે ઝૂકવા માટે તૈયાર નથી. સરકારની આ બે ધારી નીતિ યોગ્ય નથી. ઉદ્યોગપતિ જે એને કરાવે છે એને પૂર્ણ વળતર આપવામાં આવે છે, જ્યારે સામાન્ય ખેડૂતને બાવીસ રૂપિયા ચોરસ મીટરનું વળતર આપવામાં આવે છે. બાવીસ રૂપિયા અત્યારે અઢાર રૂપિયા તો સાહેબ પાંચસો ગ્રામ છાશની કિંમત છે અને ખેડૂતની મોંઘી જમીન માત્ર બાવીસ રૂપિયા અને એકદમ હાઈવે ટચ. કદાચ મિત્રો તમે વિડીયોના માધ્યમથી જોવા માગો તો તમને લાઈવ હાઈવે જોવા મળશે, જે નેશનલ હાઈવે નંબર ચૌદ. એ નેશનલ હાઈવે નંબર ચૌદ ઉપરની જમીનનો ઉત્તરનો ભાવ પિસ્તાલીસો રૂપિયા અને દક્ષિણ દિશા તરફની જમીનનો મીટરનો ભાવ બાવીસ રૂપિયા. આ સરકારની બે ધારી નીતિ સામે અમે ઝૂકશું નહીં. હજારોની સંખ્યામાં ખેડૂતો ગાંધીનગર સુધી આંદોલન કરવા માટે તૈયાર છીએ અને આ આગામી સમયમાં ઘણા બધા ખેડૂતો એકત્રિત થઈ અને છેક ગાંધીનગર સુધી પણ અમારી લડત લડવાની તૈયારી છે. કોઈ પણ સામે આ બે ધારી નીતિ સામે અમે ઝૂકવા માટે તૈયાર નથી. અસ્તુ.
ગાંધી બાપુ, ગાંધી બાપુ, ગાંધી બાપુ, જય જવાન, જય કિસાન, ભારત માતા કી, ભારત માતા કી, ગાંધી બાપુ.